આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર હરદ નાખવું છે પણ ચોય કાગડો દેખાતો નહીં. કાગડો આવી ગયો હોત તો હરદ નાખી દ્યો. એ લેટવા, અલ્યા હુંજ્યા વગર વાયલા તારા ડોહાના હરદ નાખવાનું છે.
એ ડોહો તો તમારા સી, મારો જ દાદો થઈ.
આ એ તારા દાદાના લે,
અને કોઈ હુંકતો નતો, મેક લેતો તો કે ખીર ચેવી બની હે.
એ મેક લઈને નકર પેલો કાગડો બનીને આવશે નહીં મારો ડોહો ખાવા.
હમ મોન આલવાન રાખો ને કે હરત ખાવા આવતા છે તોય નહીં આવી.
અલ્યા ચોથી મોન આલુ લે હે, કોઈ રાશિ હોય તાણા મોન આલુ કે હે, દેવાના દાર કરી મેલ્યા હે.
હા તે તો આવી એટલે પૂછી લેજો કે આટલું દેવું હમા કર્યું.
એક તો કંટાળે લમણા કરી કરી આયા જ નહીં, શીખર તો જ જાય કાગડો બની. કબૂતર ઉડી પણ કાગડો નહીં દેખાતો. બોલ, પોપટ હતો?
પોપટ હતો એ. ઓવા
એટલે પોપટ તો ના બની, કાગડો બની રહ્યા. લાય
લે તો હવે હું નેચે વાળી ખીર ખાઈ જાઉં.
હાલ શાંતિ રાખ ને, હાલ મારા ડોહાના ખાવા દે, પછી ખાઈએ આપણે બે જણા.
વળી પાહા ડોહો મુઢે આયો.
મારે તો ડોહો કા
પાપા કોકી પણ
હા એ બાપા બાપા શાંતિ રાખ.
આજની દાડી મોન આલો, આજ ગરજ છે.
લે આવો હેડા, ખીર ખાઈ લો હેડો.
ઊભા થઈને બતાવો ના હોય તો ખીર.
લે ભાઈ ઊભો થો.
કાકા આમાં કોક બોલવા ના આવે. લે કાગવાસ કાગવાસ એવું કરે એટલે આવશે.
લે કાગવાસ, લે કાગવાસ, આયકા લે આયકા,
મોન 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 રાખો, આવો આવો એમ કહો.
આવો આવો, લે કાગવાસ, આવો આવો મારા ડોહા આવો, ખીર ખો.
હમ બાપા કોકી ડોહાન જગ્યાએ
એટલે ડોહા ખો બાપા કહું ફેર હવે.
મોનમાં ફેર પડે. હું
હારું આવો આવો મારા બાપા આવો, આ ખીર ખો. લે કાગવાસ કાગવાસ.
હમ મોઢું દુખવા આવ્યો તોય હજુ મારા કાકો ખીર ખાવા ના આયા. ખીર પર ચો જતા રહ્યા હે? આ ખીર બનાવી લેવી મારા શું કરવાનું? તોય દેખાતા નહીં આર્યા. લે કા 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 કા.
એ બાબુ પંચર લે હેડ, આજ તો મોડું થયું.
એ કરવા મોને મોને બોલ કે મોન વગરનું ચમ બોલી ભલા મોના?
ઓહો, તમે જ્યાં અધિકારી છો, તમે જ્યાં પોસ્ટ ઉપર છો, તમને મોન આલું હું?
અલા પોસ્ટ ઉપર ને પણ તારા કદી મોટો નહીં યાર.
ઓ હરખાઈ ના છો ને પાહા કે હું મોટો છું.
અલા તારે તારું ઉંમર ન દેખાવું મોલે.
હવે પાંચ વર્ષ તો ભલા મોણા મોટા ના કેવો તમે.
તારે જો મારા ઘેર આવવું હોય ને તો મોન વગરનું બોલતો નહીં કે નકર તારા ટોકા ભાજી નાખે, તને ખબર છે?
ઓહો, લે હેડો, હવે મોડું થયું ભલા મોણા કડિયા કોમે.
ભાઈ મારા મેળ નહીં આવે.
ઓહો, ચમ મજૂરી નહીં કરવી હવે
એટલે ભાઈ મજૂરી તો કરવી છે પણ આજ હરદ નાખવાના નહીં, એટલે મારા કાકાને હરદ નાખું ને પછી આવું.
તો પછી? હા, ઓ એટલે ચાણ હરાજ ના ખાઈ રહી તમાર.
એટલે ભાઈ હજુ મારા કાકો ખાવા આયા જ નહીં, ખીર ખાઈને કા કા કરી રહું તોય દેખાતા જ નહીં.
આ તે ના હોય તો મેલી દો કે એ તો આઈને ખાઈ જાય, ભૂસ્યા થયા હશી તો, નકર કોઈ નહીં. લે હેડો તમે.
અલ્યા એમની ખવડાવ્યા વગર ના હોય ભલા મોણા, ખબર પડે કે નહીં તને?
એટલે તમે કેટલી ગળા હોય ઉભા રહો તે?
હવે મારા કાકો ખાવા આવી, ખાઈ રહીને પછી હું આવું.
હા, એટલે કેટલા વાગે આવશો તમે?
કોઈ નક્કી નહીં, અગિયારે વાગીને બારે વાગી.
હારું હેડો, કશો વાંધો નહીં.
હે
લો પેલા ડબ્બામાં ખીર ભરી આલજો.
ચાલ કાયા, ખબર પડે કે નહીં?
અલે ભલા માણસ, તમે અમે ખીર તો નાખવા બનાવી જશે, હરાજ નાખવા તો મને ભરી આલો પેલા ડબ્બા.
અલ્યા પણ હજુ મારા કાકો ખાવા નહીં આયા, કહું તો શું.
હા તે મારી વાત વાપરો, તમે મને ડબ્બામાં ભરી આલો અને પછી તમે તાર હરાજ નાખી જો. હાલો અમે હું ટિફિન ખાવાનો નહીં, બપોરે ખાવા બેહું એટલે ફોન કરીને પૂછી લે, બાબુલાલ તમારા કાકાએ ખીર ખાધી કે ના ખાધી, પછી હું ખાઈ લે.
આ મૂર્ખા તને ખબર પડે? મારા કાકો હજુ ખીર ખાવા નહીં તને બોચોય પડી કે
ઓહો, તમે નહીં ભરી આલો?
ના, હજુ ધૂપ કરવું પડે.
તમારા કાકાને ખવડાયા વગર મને નહીં આલો?
ના નહીં આલું, હજુ એને ધૂપ કરવું પડે. લે ખબર પડે કે નહીં તને?
હો મોડું થાતું તાણ આજ તો ખીર લઈને જ જાવું. ખવડાવો તમે તાર નાખો હરાજ, હું આઈ બેઠો.
હા તે બે આવી રે તને બહાર આવું. લે કા કા કા.
આ બાબુલાલ, તમાર કાકો ખાવા આવીને ખાઈ લઈને પછી મને ડબ્બો ભરી આલવો પડશે હો.
અલ્યા ભાઈ સોનું મોનું બેહકા ઘણી વાર હજુ આવતા નહીં ને યાર.
મોડું થાવું જ થાય, આજ તો તમારા ઘરની ખીર લીધા વગર જાવું નહીં.
હા તે બે આવી રે, આવી પછી તું ભરીને જજે જા. આ કા કા કા.
એ બાબુલાલ, તમાર કાકા નામ તો ગુબરુજી નતું?
હમ ઓ કળવાજી ગોબરોજી હતું.
તો પછી ભલા મોણા કાકા શું કરો? લ્યો ગોબરાજી, લ્યો ગોબરાજી કરો, થટ ખીર ખાવા આવશે એ રહ્યા.
હવે કળવાજી તમે કોઈ હરાજ નાશે
અમાર તો બાપુ જીવતા ચોય નાશે હોય
તો ભલા મોણા બે રહ્યો ને કાગડો બની ખીર ખાવા આવી એ રહ્યા.
એવું હોય.
તાણા
હારું ઉતાર કરો એટલે મારે તો જવાન મોડું થાય યાર.
હા તો ચૂપચાપ બેહી રહ્યો તમે.
હા
કા કા કા. હમ હજુ સુધી કોઈ દેખાતા નહીં.
ચોય કાગડો તો હત નહીં આસમાનમાં.
કળવાઈ હું કહું ના તો તમે તમારા કોમે જતા રહેજો જાજો.
હા ચમ?
એ તમને ભાળીના ખીર ખાવા નહીં આવી એ રહ્યા.
ઓહો, તમાર કાકો વળી ચો ડોશી બીજી હતા તે શરમાહી મારા હી મારા હી તો ઘણા મોટા હતા એ રહ્યા.
એટલે શરમાવાની વાત નહીં યાર, શરમાવાની વાત નહીં.
તો
એ કોઈ ભાડતા ખાવા ના બેઠા નહીં રહ્યા.
ઓહો એવું હતું.
ઓ ભલા મોણા
આ તો તમે તાર આવડું મોઢું કરીને ખીર નાખી જો ભલા મોણા, હું આમ તાચી રહું.
એટલા એરિયા નહીં આવી ના કરતી તું જતો રે ને ભાઈ.
તાર ચોખ્ખી ચોખ્ખું કોકી ભલા મોણા ખીર આલવી નહીં, હું બોના કરો યાર તમે એ.
અલા ભાઈ ખીર હાલવાની વાત નહીં રે, તને ભાડતો તું હોય પણ હોય એટલે એરિયા આવી જ ના.
તાર નહીં ઉભા લઈને વાત કરી રહ્યા હો, તમારે બીજું કોઈ નહીં, આ ખીર આલવી પડે ને એટલે જોર આવે. નહીં ખાવી તમારી ખીર, હું તો આ હેડો કોમે.
આ તે જાના તને કાગડા તને કોણ ખવડાવે ખીર જાણ. હેટ લે કા કા કા.
એ આય રે કાગડા ખીર ખાવા. ખરેખર મને માતાના તોય કાગડો ફરક તો નહીં. આવા તો ખીર મેલું તો ખાય. એ બાપા આવો કે આવો, હું લેવા મને હેરાન કરો છો? બાર મહિને તમારા હરદ નાખું તોય તમે આવતા નહીં. આ તો તમે અમારા ઓલે કોઈ મિલિંગ ગયા નહીં, આ તો અમે હારા કહેવાઈએ તે તમને હરદ નાખીએ નકર ચપટી દોણાઈ ના નાખીએ. આવો આવો ખાઈ ખીર. ઓના મારા ઓળખ્યાના ઊંઘ આવે છે.
ઓ બાપા રે, ઓ બાપા રે, બળી ગયો, બળી ગયો, બળી ગયો. ઓય મારા ઉપર હું કામ નાખો? ખવડાવો નહીં ઈવન ખવડાવો કી
એટલે આ તારો ડોહો આવતો નહીં ખીર ખાવા.
ડોહો તમારો થાય, મારો ભા થઈ તમે ભૂલી જો છો.
હા એ તારો ભા આવતો નહીં ખીર ખાવા, કંટાળે એક તો હું.
આજે હેરા ના આવી તો ભલા મોણો મને હેરાન કરવાન.
એટલે ઓય હીરા આવતા નહીં, તું ઊંઘો ઘાટીને થોડું ચાલે રે. હે
હમ જોઈ જાતું નહીં, બીજું કોઈ નહીં.
એવું નહીં લે, હીરા ઓયકણ આવીને આ ખીર દહીં ને તો પછી આપણે ખાઈએ.
આવીને આવી બોલી બોલશો ને તો એના બાર મહિના સુધી ખીર ખાવા નહીં આવે.
એટલે પણ આપણે હું એના ગુના કરાઈ લે, હે બાર મહિને બાર મહિને ખીર નાખીએ છીએ, ખાવા તો હું જોર આવે છે એને.
હે કાકા, કદાચ છે ને ઈવન બેહવું હોય તો, ઈવન પૂજાવું હોય તો,
હા અલ્યા મોહણી અમે અત્યારે આવા હું બેહી લે, એ તો કણ બેહારવાના?
આમ તો ના બેહાય ને, સો વાળા ઉપર તો થઈ જ જતા ઈવન.
તાણે કશું ના બેહારવાના હોય. ઓય જીવતા દશી કરતા તને લે, હે ઓય દેવાદાર કરી મેલ્યા હી ને હવે હું લેવા બેહારવા પડી છે ને? કોક રાખીને જવા તો હે ધાબા પર કેવા એને ખી ખવડાવતા હોય.
શું કર
આ પત્ર ઉપર એના એ એ રહેતા હતા, એમાં ને એમાં આપણે રહીએ છીએ.
હવે, શું કરશું?
આ છે આઈ લે એ ડોલા, આવો આવો કાકા આવો, ખીર ખો.
ગરજ છે, ગરજ છે, ભૂલી ના જાઓ.
આ ગરજ છે તો મને ખબર છે,
જો એરા એ ખીર નહીં ખાય તો આખું તપેલું ભરીને જે ખીર બનાવી કાજુ બદામ વાળી પડી રહે.
એની તો વાત છે તને. તમે તો આ હેરાન થવો હું હે આવરી જ આ છોકરા આવરી જ કરી લે હે, આખો દાડ ખીર ખવડાવે એને કાકરી આવતું ના રે એવું પડે.
તમે થોડા કાઠા થઈ જાઓ કે રોજ રોજ ચા ખવડાવું છે?
એટલે હું મરે ના તું ખાલી એમ કઈ કાકા આવો ફટ લઈને કાકા આવી ગયો, સમજ્યો?
હાલ ઈવન ખવડાવો.
આ તારો દાદો જેવો હ આવતો નહીં. આવો આવો લ્યો ખીર ખો.
કા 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 કાકા કાકા, આ ખીર તૈયાર થઈ ગઈ, તમે ખાવા આવજો. કા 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 કાકા કાકા, આ ખીર તૈયાર થઈ ગઈ, તમે જલ્દી ખાવા આવજો.
ભાઈ આયા કે ના આયા કાકો ખીર ખાવા?
હા, ના હજી નહીં, અમુક કઈને કા કા કરીને બોલાવું. કાકા ખીર તૈયાર થઈ, તમે જલ્દી આવો ખાવા. તો હજુ સુધી આયા નહીં.
ઓહો, ઉપાધિ કરી.
તો ગયા છે તો કાકો
મને એવું લાગે એર્યા અત્યારે વહેલું પડે ને એટલે નહીં આવી, પણ સાડા દસ જેવો ટાઈમ થાય ને એટલે આવશે.
સાડા દસ વાગે
ઓ હજી અડધો કલાક રાહ જોવી પડશે.
અડધો કલાક સુધી વાટ જોઈને બેસી રહેવાનું કાકાની.
તે વાત તો જોવી જ પડે તાણે, કાકાની વાત ના જોવી પડે.
આ મને ભૂખ લાગી, પેટમાં ઉંદેડા બોલે, મારે ખાવું છે.
કાકો જેટલી ઘડા ખીર નહીં ખાઈ જાય ને એટલી ઘડા આપણે ખીર નહીં ખાઈએ છીએ. કાકાની રાહ જોવો, કાકો આવી, કાકો ખીર ખાઈ જાય પછી આપણે ખાવું.
ખરેખર મને માતાના બોલાય બોલાય થાક્યો, પણ આ ડોહલો છે ને ખીર ખાવા ના આવ્યો. હવે છે ને આ બધી બધી ખીર છે ને કૂતરાને ખવડાવી દઉં,
લે તારી આ તો બગડ્યા. શું હેડે?
કૂતરાને ખવડાવવા.
પણ કૂતરાને હું કા ખવડાવી હે? ભલે એરા ખાવા ના આયા, કાઢો આપણે બે જણા ખાઈ લઈએ.
એટલે આ ડોહલું ખાવા આવ્યું નહીં અને આપણે ખાઈએ તો આપણા પેટમાં દુખે, એના કરતા કૂતરાને ખવડાવી દઈએ.
આજે તમે તપેલું ભરીને ખીર લઈને હેડ્યા હો, આટલા તો વાહમાં કૂતરાય નહીં.
આ તે તો ખા હે ખાવી છે, બીજી બધી પડી છે.
ખોટો ભલા મોણો વગાડ થા. એના કરતી ના હોય તો અડધી કૂતરાને ખવડાવી દો અને અડધી ના તા આપણા વાહના ડોહલાને ખવડાવી દઈએ.
આ આપણા વાહને ડોહલન
આવ બગાડ થાય એના કરતી.
એટલે એ તો ના ખાઈ
આજે આપણે જો હરાજનું કેવું છે,
તો હું કહેવાનું લે હે
જન્મ દાડાનું.
જન્મ દાડો
હુવા
એટલે પણ નહીં આવી તો
આવશે કાકા, એ તો બોલાવો, મારા જ આવું છે ને, તમે એવું કઈ ચિંતા કરો?
એવું છે એમ?
આવ
હા તે કોઈ વાંધો નહીં, જ્યાં બોલાઈ લાય એ એના માટે અડધી ખીર પડી રાખવું અને અડધી ખીર છે ને કૂતરાને ખવડાવી દઉં.
હા, ખોટું વાગાટ થાય એના કરતી કોકના મુઢે જાય તો સારું નહીં.
હા એ વાત સાચી છે હો.
તમે અડધી કૂતરા નાખ્યા ને અડધી રાખજો, હું બોલાઈ આવું.
હા રે હો.
ભાન ખાવા આબુ આવે ને કોઈ નહીં. હવે માણસો ને કૂતરા ખાય બીજું હું.
એટલે તારા ભાવ ઠૂંઠમ જતો ના આવતો
ચાંદના નાખતા તો આવતા જ નહીં, એ બહુ મન માગી નહીં.
તાણા પછી હવે તો આવતી વખત નાખવી જ નહીં, કંટાળ્યો.
હારું આ વખતનું કરણ હું બોલાઈને આવું.
સારું.
બાબુ ભા, ઓ બાબુ ભા, બાબુ ભા,
ઓ છોકરા આય,
લેડો માર ઘેર થોડું કોમ છે.
હું કોમ હતું ભાઈ?
લેડો કોમ છે, કોમ વગર તો કોઈ બોલાવા આવ્યો નહીં હોય.
પણ શું કોમ પડી એ તો કે.
ઈકણ આવશો ને એટલા ખબર પડશે.
ઈ આવું એટલે ખબર પડે.
ઉવા પણ હેડો નીકળ કોમ છે, વાય નહીં.
ઓય કઈ દેખતા એમ નહીં કહેતો હું.
હા
હવે હું અહીંથી ગદવા ઈકણ આવું એના કરતી તાર જોડે જે વાત હોય એ મને કહી દે.
હા, વાત જેવી તેવી નહીં, વાત સારી છે. અને તમે ઈકણ આવશો ને તો જ એ વાતની ખબર પડશે, બાકી ખબર નહીં પડે.
એવું હે?
ઉવા
પણ હવે કહી દીધું તો સારું હતું વળી તાર.
હેડો નીમલીમ નહીં લઈ જતો હોય અને જેવી તેવી વાતે નહીં પાય.
એવું એમ ને?
ઓ હારી વાત છે, ચિંતા કર્યા જેવી નહીં.
હા તે ઉભો રે, આવું તાણ હો.
એ હા,
હા
તાર આડું કરી આવો. જો આન સાચું કીધું હોત તો આવો જ નહીં. ઈ લઈ જઈને સોને મોને ખીર ખવરાઈ જ દેવી. લે હાડો કે બાબુ બા,
હા આવ્યો.
લે હાડો.
અને છોકરા, એટલે મારે એકલાને જ આવવાનું, બીજા કોઈને આવવાનું?
હા,
હ,
હજી વાહમાં લેવા નહીં બીજા કઈડિયન.
એવું એમ?
ઓવા આ વખાતું નહીં કો બાબુ બા.
અહીંયા ભાઈ નહીં વખાતું.
વખાણ વખાણ ભાઈ, લે લે હાડો. આ બાજુ આવો બાબુ બા. ગોવિંદ કાકા, ઓ ગોવિંદ કાકા, બહાર આવજો, થોડું કોમ છે.
એ આવો.
આગળ આવો. લાલબા, ઓ લાલબા, લાલબા,
લે લાલે, એ લાલે,
તું એટલે ચમ બૂમો પાડી?
ઓય આવો, થોડું કોમ છે તમારું.
લે આ તારી બાબુલાલ ને બધા શું હલે?
હું છે કે
લાલબા ના બાજુ લે હાડો, તમારે તૈણાનું મારે ઘેર આવવાનું છે.
ચમ
કોમ છે તમારે તૈણાનું?
શું કામ છે?
સારું કોમ છે, ગળપણનું કોમ છે, જેવું જેવું કોમ નહીં.
પણ જે હોય કઈ દે, વાત પતી જાય. અમારા ભાઈ ક્ષેત્રમાં જવાનું બાકી હજી તો.
હા,
હા તે તમે તાર બારોબારી થી ક્ષેત્રમાં જતા રહેજો, વધારે ખોટી નહીં કરું તમને.
કોઈ મુહૂર્ત કરવાનું શકશું?
કોઈ કહી દે તો પછી એ વાતનું સસ્પેન્ડ જ નહીં રહે. તમે ઈકણ આવશો ને તો જ તમને ખબર પડશે.
એ નહીં, તને જોવા મહેમાન આવ્યા છે
ના ના, એવું કોઈ નહીં, વાત સારી છે, તમે ખુશ થઈ જાઓ.
તો પછી
તમે માર હંગા હેડો, તમાર ધક્કો નહીં પડે એ વાતની ગેરંટી હું લઉં.
એટલે તું એને તાર કાકાએ સતત પૂરું કર્યું તો હજી સુધી તમે એને સારી વાત નહીં કરી, અને હવે હું સારી વાત હશે? લે
એ વડીલ, મારા કાકા હજી પંચાણું જ થઈ.
આ તે તારી તાર કાકાની બેની ભેગી ઉંમર ગઈ,
હા તો બાકી મારા કાકા નથી.
એ સદેવા, જવાનું ભાઈ, હું જઉં ઘેર.
હા ના ના, જવાનું જવાનું, લ્યો હેડો.
યાર
પણ કોમ હું હોય એ તો કે મુઠે ભકા ભા.
હું જો કૂતરો હું તે બહુ યાર, તમાર ભાઈ તો બોલતા જ આવડતું નહીં.
અલ્યા ભાઈ, એ લાલે, મનોજભાઈ મને એમને એમ લીધો ને કે ત્રણ જણનું કોમ હેડો તે હેડો તાર.
ડોહા, કોઈની વાત હોભળ્યા વગર એમને જતું ના રહેવાય. કોક દાડો આર્યો માર ખવડાવશે. આ બાપ બેટાના કોઈ ઠેકાણા નહીં વાત.
એવી વાત નહીં યાર, ભલા મોણા વાત સારી છે. લ્યો હેડો, તમે ખુશ થઈ જાઓ, હેડો.
ઉભો કમર આડો કરીને આવું.
જો તમારી વાતમાં ઠેકાણા નહીં હોય તો મને માતાના બાપ બેટા બેન ભેગા બાંધી અને માર્યું.
તમે તો મારવા જોડવા સિવાય બીજી વાત જ આવડતી નહીં. ઈમન ઈમન તમે ઊંચા આવતા નહીં.
તમારી કોઈ હજી ખાવાનું બાકી હે, કોઈ હાલ હરાજ નાખીને બેઠા છે. મારા કાકાની ખીર બનાવેલી હાલ આવીને મારા કાકો ખાઈ ગયા હી, હજી ખીર ખાવાનું બાકી હે મારે.
આજે તમે ત્યાં ચિંતા ના કરો, તમે મારા હંગાત હેડો, ભૂસ્યા નહીં રહો.
ખાવાનું કર્યા વગર આવો તો ખરા યાર, આવશો તો ખબર પડશે તમને.
એટલે પણ તમારી હંગાત જેટલી વખત આયા હે ને એટલી વખત આ ગોમ વાળા ફસાણા જ છે.
ફસાવો નહીં તમે, શું ચિંતા કરો?
હા
બોલે શું કામ હતું કે?
ઉભા રહો.
બાચો હિતાણા.
માર કાકો, માર કાકો આગા પાછા થયા છે.
હા,
બેહો,
હા,
એટલે બેહું નહીં, મોડું થાય, ખેતરમાં જવાનું બાકી હજી તો.
વાર નહીં થાય, તમે બેહો જ ખરા.
એ બુઆ બે થાક લાગ્યો, આટલા આવતા તો હા ચડી ગયો.
લો પાણી પીઓ.
તમે નહીં હેડીકતા હું?
ભાઈ હવે ઉંમર થઈ ગઈ.
તો ભાઈ ચા ઓછી પીવો તો હા ના ચડે.
એ ગોવિંદ જેવી ઉંમર થઈ એટલે શું કરે તને કહો?
એટલે કોઈ દાડો અને હે ને લોટો ભરીને હોમે પાણી નહીં પાયું અને આજ ખાટલો ઢાળ્યો અને પાણી પાયું એટલે કોક વધનું કર્યું લાગે. હા, બે જણાને ભેગા થઈને.
એટલે જે હોય જલ્દી કરજે.
ઉભા રહો કે ઘડીક?
એ લ્યા, તમારો તો ઝઘડો થયો બાપ બેટા લખશું
ના રે,
છે ખબર કોઈ કહેતા જ નહીં લે આલ્યા.
તાણ
ઘડીક શાંતિ રાખો કે યાર.
બે હામે વર રાખવી પડશે હો.
હે છોકરા,
અમે કહેજો.
હા,
ચો જ્યાં તાન કંટાળ?
કીધું જ ખરા, એને આગા પાછા થયા છે,
એટલે આખા પાછા પણ ચોય દેખાતા જ નહીં.
હા, કોમ બોલ કી યાર તું જલ્દી.
હે જે કોમ હોય કે હેડ તાન.
ગામમાં જ્યાં છે એને. લ્યો,
તારા કાકો ગમો તું ઘેર વાત.
ઓહો, મોઢું મીઠું કરો.
એટલે છોકરા,
હા,
હા,
આ ખીર તો ભાઈ અમારે તોય બનાવી હતી.
તમ તમાર તો બનાવી છે.
એટલે અમારે કાકાને હારા જ ના છે તમે તો
આજે હરાજની ખીર નહીં, આજ માર દાદાનો જન્મ દાડો છે, એની ખુશીમાં ખીર બનાવી છે.
તારે
તમને ખીર ખાવા બોલાયા હી.
એવું હે,
ઉવા, તમને પહેલથી કેમ નતું કીધું? આ હરાજના દાડા ચાલી છે, કોકના ને કોકના ઘેર હરાજ નાખેલા હોય. હું તમને નીકળ કહી દોત તો તમે બોના કાઢો જ ના, આવત નહીં. એટલા હોય આઈને વાત બહાર પાડી છે.
એ એવું છે એમ ક્યાં કીધા?
ઉવા, મોઢું મેઠું કરો.
શીર ખાવા બોલાય એમ?
ઉવા, અમે હરાજ નહીં નાખતા. મારા કાકા કાકા રહ્યા ને, ઈવાનો અમે જન્મ દાડો ઉજવી દઈએ.
હા એવું એમ ને?
ઉવા, મારા કાકો ઠીઠથી હરાજ નહીં નાખતા.
તાણ અમે હું મરણ દાડો ઉજવો હે કોઈ?
તમે હરાજ નહીં નાખતા?
તાર હરાદ જ નાખે ના.
આજે અમે હરાજ નહીં નાખતા એમ કહું છું. અમે જન્મ દાડો ઉજવીએ.
એ બર્થડે ઉજી બર્થડે પણ એના છોકરાનો બર્થડે આવે ને
ના ના, બર્થડે કેક વાળો બર્થડે નહીં.
તો પછી તિથિ.
ઉવા, ખો, અને હજી ઓછી પડે ને તો પેલી તપેલું ભરીને પડી શકી, ઓછી નહીં બનાવી.
તારો ભા આમાં કાજુ બદામ કિસમિસ ને બધું નાખવું પડે.
આ રીત હોય યાર, આ બદામનું સૂત્ર રીજો. ખો,
એટલે તમારા બાપ બેટા જેવો કોઈ મૂર્ખો નહીં. બદામ લાઈન નાખવી પડે, બદામ ને ફોતરા નાખે દાડા ના વળી.
નાસી છે અંદર, ઘણી નાસી છે યાર. ગોઈન કાકા લાવ બીજી.
એટલે છોકરા,
લાવો લાવો.
હા
મેં મારા ડોહાને ખીર મેલી ને
હા,
ત્યાં અંદર હું નાખ્યું તું ખબર?
હું નાસી દઉં?
અંજીર.
ઓહો, અંજીર નાસી દઉં.
ઓવા
તમારા બાપાએ કોઈ દાડો અંજીર ખાધું તું?
ખરેખર આ છોકરાએ મહેલાવાળાને બોલાવી અને ખીરનો ઓળ કર્યો હોય તો સારી વાત છે. જો ખીરનો ઓળ નહીં કર્યો હોય તો વળી પાછી મારે હળી થાહા, તપેલું લઈને ઉપાડીને વળી પાછું કૂતરાને ખવડાવવા જવું પડશે. ઓળ ના કર્યો હોય ને તો મારે હળી કરવી નહીં, છોકરાને જ બેલું હો તપેલું ઉપાડીને જતો જવા દે.
લાવું ગોવિંદ કાકા, બીજી લાવું?
ના ના છોકરા, ધરાઈ રે, આવી નીલાબી રાહ દે.
ખરેખર છોકરા એ તો વાતમ ને વાતમ ખીર જેટલી બધી ખવડાવી દીધી, કેટલા જેવા થઈ ગયા બોલ.
હા, ઓહો, હજી તો તમે ખીર ખાધી જ છે એટલી બધી,
એટલે આ જેટલી બધી કાઢી અમે તો વાતમ ને વાતમ તો ખાઈ ગયા.
હજી થોડી પડી છે,
હા, અમારા અમારા ઘેર હજી તપેલું ભરીને પડી ખીર, એ કોણ ખાહે?
તાર
ખોજે ખાધું. લાવું ગોવિંદ કાકા, તમારા માટે લાવું, તમારે જાહ.
ના ના, ધરાઈ રે હું તો.
પાણી લા હેડ.
સારું ઉભા રહો.
હા લે
લો
બેહવું હોય તો બીજો ખાટલો લાવું.
ના
ના, બેહું નહીં. અહીં જઈએ ખેતરમાં, ખેતરમાં કોમ બાકી પડ્યું મારે.
એવું સાહેબ,
ઓહો,
ઓ
લેડો ભાઈ.
આ એ બદલ આભાર હો તમારો.
એ હા
એ લે લોટો.
હાલો.
અરે છોકરા, અલ્યા તાર દાદા હરદની ખીર હોય ને ખવડાય કે ના ખવડાય? ના ખવડાય હોય ને તો તપેલું માથે કરીને કૂતરા નાખે.
એ બા, શું કીધું ફેરથી કેજો.
હા, ખીર ખાધી કે ના ખાધી?
ખીર તો ખાધી,
ભાઈ તરપટી ગયું.
પણ અમે તો હરાજની ખીર નહીં ખાધી. અમે તો તમારા બાપાનો બર્થડે હતો ને એની ખીર ખાધી.
હા, બર્થડે?
ઓ
ઓહો, અલ્યા બર્થડે માં ખીર ના હોય, બર્થડે માં તો કેક હોય.
એ વાત સાચી, પણ તમારા છોકરાએ તો મને એવું કીધું તું કે મારા દાદાનો જન્મ દાડો હો.
હા, એવું તો તો નક્કી તમે છેતરી ગયો મારો છે. કારણ કે અમે કેવું ખબર છે, હું મારા બાપાના કઈનો હરાજ ખવડાવવા માટે પત્ર પર બેઠો હતો, બરોબર છે?
હા,
પણ એને ખાવા ના આયા ને એટલે અડધું તમને ખવડાય, અડધું કૂતરાને ખવડાવી.
એટલે બધી વાત બરોબર છે, પણ તમારો છોકરો તો ભાઈ અમારા જોડે જુઠ્ઠું ચમ બોલ્યો?
હવે એ તો મને થોડી ખબર છે ભાઈ.
ના છોડીએ તમારા છોકરા પાણ હેડો.
લેડો લેડો.
હવે ખાઈ ગયા, હવે હું ના છોડો.
ના તમે હેડો.
એટલે પણ તારો ભા પેલા તમારા છોકરા પાણ હેડો, પછી બધી વાત કરું. હેડો.
અલ્યા ખાઈ ગયા જ પતી ગયું, હવે તમારા ઘેર જતા રહો.
ના ના લેડો.
ના, હવે ઘેર નહીં જાવ, ખાલો.
ખાઈ ગયા તો સારું કર્યું, નકર મારે એટલી બધી ખીર મેલવી ચોકણ.
એટલે આ મેલવા.
એ કોઈ લે બાર, એ બાર
બહાર કાઢ લે, બહાર કાઢી લે.
હું સહાના બખોડો કરીને
લે, તને ખબર પડક નહીં પડતી? લે, તું કે મારા દાદાનો બર્થડે છે, બર્થડે છે. આ તો તું મને હરખ ખવડાવે. લે, હરખ ખબર પડક નહીં પડતી તને?
એ
ઓ બાપા રે,
હા,
એ છોકરાને મારશો નહીં લ્યા, હરાજ ગાડી મો થઈ ગયું લે.
એટલે પણ હરાજ કોણ ખાય તમને ખબર છે?
કોણ ખાય? મોણા ખાઈ લે.
બે જણા બુદ્ધિના બારદાનો.
એટલે મોણા ખાય, બીજું કોણ ખાય?
એટલે મોળા ખાય પણ તમારા કુટુંબ વાળો ખાય.
મારી વાત તો વાપરો, પણ તમને કુને કીધું હરાજ છે?
આ તારા કાકે.
તમ તમે ના મનમાં વાત રાશી કે મેં વાન ભાનો જન્મ દાડો કીધો તો કે અમે જન્મ દાડામાં ને ખીર ખવડાવીએ હરાજ નહીં નાખતા, એમ કરીને ફોહલાઈ નો ખવડાવી હતી.
તો મને તો એવું કીધું જ નથી એ જન્મ દાડાનું.
હાચે હાચું કીધું હતું. અરે ખોટ
મને તમને તો કીધું લે, તે મને કીધું તો હું એને એવું ખોટ.
એ કઈડા, તાર કુટુંબ વાળાને ખવડાવ તું ભાઈ, અમને હું લેવા ખવડાવી?
પણ તો કુટુંબ વાળાને ના ખવડાવો, તમે ખુદ ખાઈ દો. પણ આમાં કેવું થયું ખબર હે?
હા,
માર કાકો ચાંદના હવારના બેઠા હતા હરાજ નાખવા, પણ માર ભા ખાવા ના આયા ને એટલે હીરા કઈ આપણે ખાવું તો આપણે પેટમાં દુખા, એના કરતી કે કૂતરા નાખ્યા દે. તે મેં કીધું મુકું એટલે તો કૂતરા નહીં જેટલી આપણે ખીર વધી છે બગાડ કરવી, એના કરતી કોઈ ગામના ડોહાને અડધી ખવડાવી દઈએ ને અડધી કૂતરા નાખશે.
એટલે
તમારા પેટમાં દુખાય વાયકણ શું થાય તારા?
હા, તમે બહારના ના કહેવો એટલે તમને.
તમને તો પોહાય પોહાય ના પોહાય.
પોહાય પોહાય કે
ઓ બાપા રે.
એ ભાઈ, હાથ નહીં ઉપર ને તો ચોખ્ખી વાત છે.
હજી તો પોહાય કે. અલ્યા
વાન તો જાણે ઝેર ખવડાવ્યું એટલું તો જોર કરી રહ્યા છે.
અલ્યા ઝેર ખવડાવવાની વાત નહીં, જુઠ્ઠું બોલા
એ ગોજી, એને હમણાં પકડી લાવજો.
હાલો વેટાળો, બે વેટાળો.
હોય એનું કહું.
એ બાપુ, એ એ શાંતિરાજ, શાંતિરાજ, હાથ નહીં ઉપાડવાની વાત કરો છે.
બરાબર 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 બરાબર. તાણા પણ એ નહીં,
અરે તને ખબર પડે છે નહીં મૂર્ખા, આવી શીરો ખવડાવી તું જેને તેને
અલ્યા પણ
મારી વાત આપણો એવું હોય ને તો તમે તાર તમે હરાજ નાખો એટલે અમને બોલાવી દેજો, અમે આવી જાવ ખાવા.
તારો ભા અમે હરદ નાશ્યો હોય ને અમારા ઘેરે તપેલું ભરીને શીર પડી છે, પણ એ અમારા કુટુંબ વાળા ખાઈ, બહારના ના ખાઈ.
તારે.
અલ્યા પણ આમાં મિસ્ટેક કી હતી ખબર છે?
હા
મેં મારા ડોહો આયા નહીં એટલે.
હા,
હા, તે તું અહીં આવી તારા ડોહો, તને બોલતા આવડતું નહીં તો તારા ડોહો ચોય ખીર ખવાય, કોળિયા ફાડ બોલી તું.
તાણા હા
અલ્યા રડે પાડી પાડીને થાચો કે આવો આવો આવો, પણ આયા જ ના.
પણ એ રીતે ના બોલાવાના હોય તમારા કાકાને, તમારા શાંતિ બોલાવાના.
એ નહીં,
પણ તમે તો બે બે કોળિયા ફળ બોલવાના છો, પણ તમારા કાકો ચોઈ આવતા છે ખીર ખાવા? હે,
હે
હા એના ઓલે મોર રુદિયામાં ભાવ આવો જુઓ, ભાવ કોકને ખવડાવવા માટે.
લગીરે નહીં ભાવ તો લગીરે નહીં વાના.
તાણા
એટલે ભાવ તો હતો કે હોય ના બોલાય.
અમાર કાક
તમે તમારા કાકાના બે જણા ટસકે ટસકે બોલ્યા છો, બોલ્યા તક નતા બોલ્યા બે જણા? હે
બહુ હેરાન કર્યા. આ ખાટલા બેઠા બેઠા એના દવાઓ માંગતા ને મારા કાકો બોલતા જ નહીં કે ડોહા મરી જા કે મરી જા, કાલ મરતો તો આજ મર એવું કહેતા.
હા
અલ્યા જીવતર હારું તમારા બાપનું વાંચ્યું નહીં અને મર્યા પૈકી લો કાકા શીર ખા, એ એ માટે ના આવી ખબર પડે. પેલા જાણા જીવતા ને તાણા સેવા કરવી પડે, તાણા મર્યા પછી આવી, એમનું ડાયરેક્ટ ના આવી.
અલ્યા જીવતા હતા કોઈ ઢેખાડા મેલીને ગયા નહીં. આ પતરા વાળું એક હતું એના એ રાખીને ગયા, શું સેવા કરતા?
અલ્યા પણ હું મિર્ચીન જઈ.
એ તો તમે એવા જેવા કરમ કર્યો ને એવો કરમ ભોગવવો પડી ભાઈ. ચમ અમાર ડોહો બધું મિલીને નહીં ગયા અમારું ઓલે?
જો વાયર બધું મેલીને ગયા, પણ વાયર ખાતા નહીં આવડતું.
એ અમાર ડોહો ખીર ખાઈને જતા રહ્યા, ખબર એ પડી?
તમને ખાતા નહીં આવડતું, તમારા ડોહો મેલીને જાય હતી.
તમાર ખાવા આયા હતા કે
અમાર તો ખાઈને જતા રહ્યા અમાર કાકો, અને ત્યાર ઘેર ખીર.
હા અમારે આ તો અમાર કાકો, અમાર અમાર કાકો તો ટાઈમ ના પાકા હી, દસ વાગે જ આયા હતા ખીર ખાવા.
મને લાગે વભાર આપણા લોચા હું પડ્યા ખબર છે?
તો તો આપણે જ લોચા પડ્યા.
જો તારા દાદો પેલા મર્યા હતા અને કાગડો થયા ચીડી મરી ગયા એવું લાગે. તમો નહીં આયા
ના હોવાનું કીધું ખરા, તમારા ભાવ નહીં ને એટલે એ ભાવ નહીં ભાડ્યો ને એટલા નહીં આયા હોય.
એ એ નહીં, તમારા કાકાની વાત છોડો, કોઈ દાડો કોઈ ઓકડે હારું મહેમાને આવે છે?
એટલે આપણે બે કહેતા હતા કે આવો આવો. મહેમાન તારા રસ્તો પડે, આબુ એ આવે ના આબુ એ કોઈ નહીં.
મહેમાન ને અમારું ઘર જ ગમતું નહીં.
હા
ઈમની મયા આ રહ્યો ત્રીસ વર્ષે પોકવા થયો ઓટો નો ઓટો.
હા તે મહેમાન તમ નહીં આવતા કે આવીએ એટલે વાનું ડાયરેક્ટ હગાની વાત કરી એટલે ચોથી આવી.
એટલે
વડીલ ત્રીસ નહીં પચીસ.
મહેમાન તો તમારા બેની શકલ જોઈને હોય, કોઈ આવતું નહીં એમ કહો, કોઈ લાઈન લાગી હોય.
હા,
આવી ભાષણ આલશો નહીં, અમે સમજી ગયા. આવતી વખત અમે ભાવથી ખવડાવશું, બીજું હું એવું ના કરાય કાકા, બધા નાખીને આપણા આપણા ભાન નહીં નાખવા.
ના નાખું જ નહીં બસ. એટલે ખાવાની હાર ઉલે નાખવા પડી.
આ દશી થો ને એનાથી વધારે દશી થાવ
હા, વરાજજો પાછા.
ના દશી તો કોઈ થતા નહીં, બાપ બેટા મોજે દરિયા આવી પણ વાનું હગું થઈ જાય એટલે વધારે મોજે દરિયા.
પણ એમ નહીં. હો વાતની એક વાત જુઓ, આ ખોટું બોલ્યો એ બોલ્યો, આજ પછી જો અમન ખોટું બોલીને છેતર્યા ને તો પછી મજા નહીં આવે. હું તો ઘેર હતો ને તું બોલાઈને હેડ તાર મેં શું કીધું તું કે અમન તમારા બાપ બેટાની વાતનો વિશ્વાસ નહીં આવતો.
ભૂલ થઈ ગઈ બસ.
હા ભૂલ થઈ ગઈ.
અલા મેં કીધું તું લે તારા ઘેર જે કોમ હોય મને ઈકણ કહી દે, તે મને ઈકણ ના કીધું કોઈ લાયો
એ બાબુ ભૂલ થઈ ગઈ, હવે કેટલી વખત કે કે કરે.
એ હવે હરાજ નાખશું તો અમે ખુદ ખાઈ લેવું, તમને બોલાવશું નહીં. તમને બોલાવીને મોટી ભૂલ કરી હે તે માર માર કરો ને બોલ બોલ કરો હો.
આ તે બોલ બોલ જ કરે ને, તું ખોટું બોલીને લાય તો ભાઈ મારા ના બોલે ના શું કરે કે મને તો ઘેર જ તારી વાતનો વિશ્વાસ નતો આવતો.
અને હરજ નાખો ને તો બે જણા પ્રેમથી હરજ નાખજો, પણ આ છૂટે લુંડા લુંડા ના નાખો તો તમારો ભાઈ ખાવા નહીં આવે.
એટલે આ ઉપર ચડીને હરદ નાખતો તો યાર છૂટો છૂટો નહીં નાખ્યો.
તમે હારું નતા બોલતા ને એટલે હવે અમે હમે રીતે સમજી ગયા જેવી રીતે હરાજ નાખવા ને તેવી રીતે ના નાખવા. અમે હવે નાખશું ને તમને બોલાવશું નહીં બસ.
અમન ના બોલાવતા પણ તમારા કુટુંબમાં જે રીહણું થયું ને મનમણું કરી અને પછી પ્રેમથી બધા ભેગા થઈને બોલાવજો તો આવશી ખાવા.
હા હા
તારે.
એટલે આ કુટુંબ વાળા જ મારા ઓળખ્યા ઘર જમાઈ રહી, શું કરવાનું એ કને બોલાવા?
એ તો બોલાવવા પડે તાણે હરાજના દાડે.
એ તો તમે હારું ના રાખ્યું તો પછી તારે કોણ આવે તને?
એટલે ઘણું સારું રાશી રાશી તૂટી ગયા, બટકાઈ ગયા, પણ અહીંયાના ભોન નહીં ચમ.
હા તો કેમ જતા રે તાર?
હવે અમાર કુટુંબના ચોપડા તમે હોય ઉઘાડશો નહીં. તમને બોલાયા અમારી ભૂલ થઈ ગઈ, હવે તમને છેતરીને હરાજ નહીં ખવડાવીએ બસ.
તમે તો થઈ.
પણ એમ નહીં, આ ખોટું બોલ્યો બોલ્યો, આજ પછી ખોટું બોલ્યો ને તો મજા નહીં આવે પાછી.
જેટલી વખત કહેો વડીલ યાર ભૂલ થઈ ગઈ કીધું જ ખરા યાર.
હા ભાઈ, લે લે લે, હા લ્યો.
ઓવાના કુટુંબના ચોપડા ખોલ્યા જેવા નહીં ભાઈ, ચોપડા બહુ ભારે ને ભારે આપણે વાપરે જ થાય છે.
એ ભાઈ પછી હું તારા કુટુંબનો ચોપડો ખોલે ને તો તું મોઢું બતાવ્યો નહીં રે. પછી કુટુંબ વાળી વાત ના કર ભાઈ, હું એકલો પણ માથા ભારે હું.
હવે ઘેર બેસી મા બેટો બે જણા હવે ખીર ખાઈ તો જે વધી
હા
તારે પછી.
હતી.
તમને ખવડાવી દીધી વધી જ નહીં.
હા, મારું પાંચસો પાટણ. હા.